Surat શહેરના ડિંડોલીના PI એચ જે સોલંકીની દાદાગીરીનો વિડિયો વાયરલ થયો છે. સુરત શહેરના ડિંડોલી વિસ્તારના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં PI એચ જે સોલંકી યુવકને ધમકાવતા નજરે પડે છે. ડિંડોલી વિસ્તારમાં ગત તારીખ 8 ઓગસ્ટના રોજ મોડી રાત્રે યુવાનો કારમાં બેઠેલા હતા, ત્યારે PI એચ જે સોલંકી દાદાગીરી કરી યુવકોને ત્યાંથી જવાનું કહ્યું હતું અને તેમને ત્યાંથી લાત મારીને ભગાડવામાં આવેલા તેવી પણ જાણકારી છે. અને ઘટનાના અસરગ્રસ્ત યુવાનમાં એક યુવક વકીલ હોવાનું પણ માલુમ પડ્યું હતું. પોલીસની આવી દાદાગીરીના કિસ્સાઓ અવારનવાર સામે આવતા હોય છે. જો રક્ષક જ દાદાગીરી પર ઉતરશે તો સામાન્ય જનતા કોની પાસે ફરિયાદ લઈને જશે તેવી વાતો સોશિયલ મીડિયામાં ફરતી થઈ છે.
Divya Sardar News, सब पर नजर, सबकी खबर।